Everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવારના 8, 8:15 અને અમે લોકો જાગીને થઈ ગયા છે ફ્રેશ. અને જીયાના તો ઓલરેડી સ્કૂલે પણ જતી રહી છે અને મારું પણ કામકાજ બધું ધીમે ધીમે થતું આવે છે. અને આજે છે અગિયારસનો દિવસ. તો જો અમે તો નાસ્તો કરી લીધો છે, પણ જ્વલનજી અને અમિતભાઈને એ લોકોને બાકી છે. તો અગિયારસ છે તો ખાલી ચા પાણી જ કરવું હતું ને તો મેં ચા મૂકી દીધી છે. અને અહીંયા જો મુખવાસ છે ને, આજ વખતે હું તૈયાર જે શેકેલા તલ આવે ને એ લાવી હતી ટ્રાય કરવા માટે. તો એ એમ ઠીક ઠીક છે, બહુ 100% આપણે ઘરે બનાવીએ એવા તો ન હોય, મને સહેજ હવાઈ ગયેલા લાગતા હતા, તો મેં કીધું એ તલ શેકી લો, એટલે એ એક આપણું કામ થઈ જાય રેડી. અને હમણાં જરાક સુવામાં રાત્રે થઈ જાય છે લેટ, તો જાહ્નવીબેન સવારમાં થોડાક મોડા ઉઠે છે, તો થોડીક સવાર સવારમાં શાંતિ છે કે આપણું બધું કામકાજ પતી જાય એ જાગે એ પહેલાં. અને જો કાલે ધાણા છે ને, વિજય બે પૂળી ધાણા લઈ આવ્યા હતા, તો કિંગ્સબરીની પૂળી છે ને બહુ મોટી મોટી આવે છે, તો મારે એટલી બધી ઘરમાં વપરાશે નહીં, તો મેં થોડીક સુધારી લીધી અને થોડીક એમના ફ્રીજમાં મૂકી દીધી. તો જો તો વિચારતી હતી કે ધાણા અને મરચાં ને બધું છે તો થોડીક ગ્રીન ચટણી કરીને ફ્રીઝરમાં મૂકી દઉં, કારણ કે જોતી હોય ત્યારે ખાલી પોર્શન કાઢવાનો રહે એવી રીતે, કારણ કે એટલા બધા ધાણા ખાલી ખોટા વેસ્ટ કરી દેવા, તો એવું વિચારતી હતી. અને આજે ભીમ અગિયારસ છે, મોટી અગિયારસ કહેવાય વર્ષની. તો હું એવું વિચારતી હતી કે આપણા ઘરે અત્યારે જે ભૂદેવ પધારેલા છે તો એમના મુખે આપણે ભીમ અગિયારસનું મહત્ત્વ જાણીએ કે ઉપવાસ શું કામ કરવો જોઈએ, શું છે મહત્ત્વ, આનું મહાત્મ્ય શું છે, આપણે એમના મુખે સાંભળીએ. તો અત્યારે એ પૂજા કરી રહ્યા છે અને થોડીક વાર પછી ફ્રી થઈને આવે એટલે આપણે સાંભળીએ. સ્વામિનારાયણ ચલનજી, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
અગિયારસના નિમિત્તે આજે અગિયારસ છે, ભીમ અગિયારસ, મોટી અગિયારસ, તો એના વિશે કંઈક મહાત્મ્ય.
જી, આજે મોટી અગિયારસ કહેવામાં આવે છે. ભીમ અગિયારસ પણ આજના દિવસને આપણે કહીએ છીએ અને નિર્જળા અગિયારસ પણ કહીએ છીએ. સત્સંગી લોકો જેનાથી રહેવાય, જેના શરીર સારા હોય, એ સંપૂર્ણ દિવસ નિર્જળા એટલે કે પાણી પણ નહીં ગ્રહણ કરવાનું અને ઉપવાસ કરી ભગવાનનું અખંડ સ્મરણ કરી આ પવિત્ર દિવસે ઉપવાસ કરી ભગવાનનું ભજન કરતા હોય છે. હવે બીજું, આ અગિયારસને ભીમ અગિયારસ કહે છે. તો ભીમ અગિયારસ કહેવાને પાછળ એક પ્રસંગ છે. મહાભારતમાં એક પ્રસંગ વર્ણવેલો છે. ભીમ પોતાની ક્ષુધા એટલે કે પોતાની ભૂખના કારણે સંપૂર્ણ વર્ષ દરમિયાન એક પણ અગિયારસ કરી શકતા ન હતા. તો ભીમે વેદવ્યાસજી પાસે જાય છે અને પૂછે છે, હે વેદવ્યાસજી, મારે આ ક્ષુધાના કારણે એક પણ અગિયારસ થતી નથી, તો મને વચ્ચેનો મધ્યમ માર્ગ બતાવો. તો ત્યારે વેદવ્યાસજી કહે છે, સંપૂર્ણ દિવસ અગિયારસ તું ફલાહાર કરીને કરજે અને આ એક જ દિવસ, આ જેઠ માસની આજે અગિયારસ, શુક્લ પક્ષની અગિયારસ આવે એ દિવસે નિર્જળા એટલે કે પાણી પણ ગ્રહણ નહીં કરવું અને સંપૂર્ણ અગિયારસ સાથે ભગવાનનું ભજન કરશો તો સંપૂર્ણ વર્ષનું ફળ તમને આ અગિયારસના દિવસે મળશે. એટલા માટે આ અગિયારસને મોટી અગિયારસ પણ કહે છે અને સ્વયં ભીમે પણ આ અગિયારસમાં નિર્જળા રહીને ઉપવાસ કર્યો હતો, એટલે આ અગિયારસને ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે.
ગમે અગિયારસ લઈ લો, ભીમ અગિયારસ લઈ લો, નિર્જળા અગિયારસ લઈ લો કે મોટી નિયમી એકાદશી લઈ લો, કોઈ પણ એકાદશી આવે તો એકાદશીના પણ અમુક નિયમ છે. આગલે દિવસ એટલે કે દશમીના દિવસે તમે ભોજન ગ્રહણ કરો, ત્યારબાદ એટલે કે સાયંકાળ પછી તમારે ભોજનનો ત્યાગ કરવાનો છે. દસમીના સાંજથી જ તમારી અગિયારસનો પ્રારંભ થઈ જાય છે અને પૂર્ણ દ્વાદશી એટલે કે બારસને દિવસે સવારે તમે પારણા કરો ત્યારે પૂર્ણ થાય છે. અમુક લોકો રાત્રે 12 વાગ્યા સુધીનું પાર્ટી કરવાની હોય, બર્થડે હોય તો રાત્રે 12 વાગે અગિયારસ તોડી નાખે છે, એ અયોગ્ય છે. તમારે દસમીના રાત્રિથી કે દ્વાદશીના સૂર્યોદય સુધીને જે સમય છે એ સમયને આપણે એક અગિયારસ આપણે કહેવામાં આવે છે. દસમીના દિવસે તમે ભોજનનો ત્યાગ કરો, રાત્રે ભોજન લઈ લો, રાત્રે જમવાનું કરીને પછી તમે બીજે દિવસ જેને સંપૂર્ણ ઉપવાસ કરો છો એના માટે ત્યારથી અન્નનો ત્યાગ કરી અને બારસના દિવસે સવાર સુધી તમારે કંઈ પણ ભોજન લેવાનું નથી. જેને નિર્જળા કરવી છે એને પાણીનું પણ ત્યારથી ગ્રહણ નથી કરવાનું, અને જેને ફલાહાર એટલે ખાલી ફ્રૂટ ખાઈને પણ અગિયારસ કરવી હોય એ પણ એ લોકોને પણ એ જ નિયમ લાગુ પડે છે. અને જેને ફલાહાર કરવો એટલે કે સૂકી ભાજી છે, આપણે જે થેપલા છે, ફરાળી થેપલા છે, એ બધું ખાઈને પણ અગિયારસ કરી શકે છે. ગમે એ ખાઓ, ફલાહાર કરો, ફળાહાર કરો, નિર્જળા કરો કે નકોડા કરો, પરંતુ એકાદશીમાં મુખ્ય મહત્વ ભગવાનનું નામ સ્મરણ છે. દરેક અગિયારસના દિવસે તમે વિષ્ણુ સહસ્ત્રના પાઠ છે, જનમંગલના પાઠ છે, વિશેષ કરીને મહાપૂજા માટે આ શ્રેષ્ઠ દિવસ એકાદશીનો કહેવાય છે. સત્યનારાયણ ભગવાનની કથા પણ ટૂંકમાં ભગવાન નારાયણનું અખંડ સ્મરણ કરતા કરતા ઉપવાસ સાથે ભગવાનની ભક્તિ કરો તો એનું અનંત ગણું ફળ આ પવિત્ર દિવસે મળે છે. આટલું જ કહી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અમિતભાઈ, જય સ્વામિનારાયણ. Good morning.
જય Swaminarayan, good morning.
મળીએ આપણે પછી હવે લંચ Time.
Yes.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. થઈ ગયા છે 11:15 અને હું ને જાનવી આવી ગયા છીએ નીચે વોક કરવા માટે. જાનવીએ લઈ લીધું છે સ્કૂટર. એને જાનો, એને જો હજી નવું નવું શીખે છે ને, ટર્ન કરતા બહુ નથી ફાવતું. એ ટર્ન કરવું હોય ને, ઊંચું લઈને પાછું મૂકી દે છે. જો જો, જવા દે. ગુડ આફ્ટરનૂન, વાગી ગયા છે સાંજના 5 અને થોડીક વાર જાનવી તો ક્યારની હમણાં જ સુવડાવી દીધી હતી વહેલી, પણ આજે થોડીક મોડી જ જાગી. પછી જીયાના સ્કૂલેથી આવી ને તો મેં કીધું જાનવી સૂતે છે ને તો ટ્રાય કરું કે જીયાને સૂઈ જાય તો એમ, કારણ કે હમણાં એને ઊંઘ પૂરી નહોતી થતી, તો એ સૂઈ ગઈ છે. તો જીયાના જેવી સૂતી ને એવી જાનવી જાગી, એટલે આપણું કામ થઈ ગયું પૂરું. અને આજે છે ભીમ અગિયારસનો દિવસ, તો મેં કીધું હું ફરાળી સાબુદાણાની ખીચડી બનાવું તો તમારી સાથે રેસીપી શેર કરું. તો અહીંયા આગળ જો મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. અહીંયા છે આદુ મરચી અને આ સાબુદાણા મેં સવારે પલાળી દીધા હતા, એમાં મેં છે ને સિંગનો ભૂક્કો કરીને મિક્સ કરી લીધો છે. અને અહીંયા લઈ લીધા છે થોડા કાજુ.
તો સિંગનો ભૂક્કો નોર્મલી હું છે ને પહેલાં કરતી કે વઘારાઈ જાય ને પછી પાછળથી એડ કરતી, પણ મેં આવી રીતે કંઈક જોયું હતું કે પહેલાં વઘાર્યા પહેલાં પણ સાબુદાણાની અંદર મિક્સ કરી દેવાનું, તો એ કદાચ કંઈક અલગ ટેસ્ટ આવતો હશે કે ખબર નહીં એનાથી શું બેનિફિટ થતા. તો હું આજે એ રીતે ટ્રાય કરવાની છું અને અહીંયા તમને હમણાં વઘારીને બતાવું. તો જો સૌથી પહેલાં તેલ ગરમ થઈ જાય એટલે આપણે નાખી દઈએ જીરું, પછી એમાં છે તજ અને લવિંગના ટુકડા, પછી લીમડો અને આદુ મરચાંની પેસ્ટ, કાજુ, પછી એની અંદર જો મેં આ બટેટાના પીસ કરીને અલગથી બાફી લીધા હતા તો એ એડ કરી દીધા છે. એમાં જશે હળદર, કારણ કે મારે ભેલ બનાવવી છે આજે. કરશું હળદર, મીઠું અને શુગર એટલું નાખીને બટેટા ચડવા દેવાના. આ જો ચાનો હાથમાં આવી ગયા છે પેંડો. તારે પેંડો ખાવો છે જાનુ? તારે પેંડો ખાવો છે? તારે ખાવો છે પેંડો જાનુ? પેંડો છે એમાં, ખાવો છે તારે?
What?
લઈ લે.
Back. Me.
Yum yum. Test જો પડી ગયો. ટેસ્ટ કરતો કેવો છે?
Back.
પછી જો મેં આ રીતે સાબુદાણા એડ કરી દીધા છે અને બસ મિક્સ કરી લેવાનું. બહુ જ ઇઝી રેસીપી છે, આમાં કાંઈ ફેન્સી ન હોય, ખાલી તમારે થોડીક પ્રિપેરેશન જોઈએ. સાબુદાણા સવારમાં પલાળેલા હોવા જોઈએ અને બટેટાને એવું તમે કટ કરીને સ્ટીમ થાય ત્યાં સુધી બીજી બધી આદુ મરચી છે, કાજુ છે, બધી પ્રિપેરેશન કરી લો એટલે બસ પછી ખાલી વઘાર જ કરવાનો છે. બહુ સિમ્પલ. હવે તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું છે, સ્વીટ તમને ભાવતું હોય તો શુગર સેજ વધારે નાખી શકો. અને મેં સાબુદાણા છે ને દહીંમાં પલાળ્યા હતા, પાણી નહોતું નાખ્યું. દહીંની અંદરથી ઓલરેડી પાણી છૂટે અને થોડું ખાલી એક બે સીપ જેટલું નાનું થોડુંક અમથું જ પાણી મેં એડ કર્યું હતું, એ પાછળથી જરૂર પડી ત્યારે, પહેલાંથી નહોતું નાખ્યું. તો શું છે, એવી રીતે કરવાથી તમારી સાબુદાણાની ખીચડી એકદમ છૂટી છૂટી થશે. જો આવી રીતે ચોંટશે નહીં, એકદમ છૂટી છૂટી થશે. સિંગદાણાનો ભૂકો પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછો કરી શકો.